સીટી પોલીસે ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પાસેથી એક કારમાંથી બાર હજારના દારૂ સાથે ચાલકને ઝડપી પાડ્યો. તારીખ સત્તર મે શુક્રવારના રોજ સાંજે સાત ત્રીસ કલાકે નોંધાયેલી ફરિયાદની આજરોજ શનિવારના મળતી માહિતી મુજબ, વલસાડ સિટી પોલીસની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન તેઓને બાતમી મળેલ કે એક Amaze car number G J fifteen C B two nine seven સિક્સમાં ચાલક દમણથી બાટલી ભરેલ પેટીઓ વાપીથી નેશનલ હાઈવે નંબર અડતાલીસ થઈ ડુંગરી તરફ દારૂ લઈ જનાર છે. જે બાતમીના આધારે સિટી પોલીસની ટીમે ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પાસે બાતમીવાળી કારની વોચ ગોઠવી બાતમીવાળી કાર આવતા કાર ચાલકને સરકારી લાકડા વડે ઊભી રાખવાનો ઇશારો કરતા કાર ચાલકે કાર સાઈડે લઈ ઊભી રાખી હતી. પોલીસની ટીમ દ્વારા કારમાં ચેક કરતા ડીકીના ભાગેથી છન્નું બોટલ વિદેશી દારૂ મળી આવ્યો હતો. સિટી પોલીસની ટીમે છન્નું બોટલ વિદેશી દારૂ, જેની કિંમત બાર હજાર, કારની કિંમત બે લાખ મળી બે લાખ બાર હજારનો મુદ્દામાલ કબજે લઈ કાર ચાલક મયુર રમેશભાઈ પટેલ, રહે છીપવાડ, આર્ય સમાજ સ્કૂલ સામે, વલસાડ સામે સિટી પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી છે.